નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે GSSSB પરીક્ષા કેન્દ્ર જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે મોકૂફ રાખવામાં આવેલી પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે અને કયા કેન્દ્રો ફાળવણ કરવામાં આવે છે તેના વિશે જાણીશું અને કોલ લેટર ક્યારે ડાઉનલોડ કરી શકશો તેના વિશે પણ જાણીશું. તો વિડીયોના અંત સુધી બને રહેજો. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ક્લાર્ક સહિતના કેડર જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસની પરીક્ષા જાહેર કરી દેવામાં આવી છે. આગામી જે અગિયાર પાંચ, તેર પાંચ, ચૌદ પાંચ, સોળ પાંચ, સત્તર પાંચ અને વીસ પાંચના રોજ ચાર શિફ્ટના આ પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે. તો ઉમેદવારે તમામ નવો કોલ લેટર તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજથી ડાઉનલોડ કરવાનું શરૂ કરી દેવામાં આવશે, તો ડાઉનલોડ કરી લેવો. અહીંયા તમે જોઈ શકો છો કેન્દ્રો આપેલા છે અને તારીખ પણ આપેલી છે અને દરેક દિવસે ચાર શિફ્ટના આયોજન કરવામાં આવ્યું છે એક્ઝામનું. તો કેન્દ્રો જોઈએ તો અમદાવાદ, આણંદ, ગોધરા, વડોદરા, ગાંધીનગર, હિંમતનગર, મહેસાણા, મોડાસા, ભાવનગર, ભુજ, જામનગર, જુનાગઢ, રાજકોટ, સુરત, બારડોલી અને વાપી. આ કેન્દ્રો પર પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હતી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને અને નવી તારીખ જાહેર કરી દેવામાં આવી છે અને તમે આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. ત્યાં તમને કોલ લેટરમાં તમારા કેન્દ્ર અને તારીખ આપેલી હશે. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. જય હિન્દ. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you.